નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 10 સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર 10. આ વિડીયોમાં આપણે ઔષધીય મસાલા પાક વિશે માહિતી આપવાની છે. તો જોઈએ, ઔષધ એટલે દવા તરીકે ઉપયોગી અને મસાલા તરીકે જે આપણે ઉપયોગી કરીએ એવા પાક વિશે માહિતી. તો ગુજરાતના ઔષધીય પાક એટલે દવા તરીકે ઉપયોગીમાં કયા કયા પાકનો સમાવેશ થાય? તો આવશે અશ્વગંધા, તુલસી, કરવું કરિયાતું, ગુગળ, મીંઢી આવળ, સફેદ મુસળી, મધુનાશિની, અશોક, ગરમર, ગળો, લીંડી પીપર, કુંવરપાઠું વગેરે જોવા મળે છે. તો ઔષધીય દવા તરીકે ઉપયોગી પાકમાં આવશે અશ્વગંધા, તુલસી, કરિયાતું, ગુગળ, મીંઢી આવળ, સફેદ મુસળી, મધુનાશિની, અશોક, ગરમર, ગળો, લીંડી પીપર અને કુંવરપાઠું. કેટલાક સુગંધિત પાક છે. સુગંધિત પાકમાં કયા કયા પાકનો સમાવેશ થાય? એમાં આવશે મેન્થોલ, ફુદીનો, પામરોજા, લેમન ગ્રાસ વગેરેનો સમાવેશ થાય. તો સુગંધિત પાકમાં આવશે મેન્થોલ, ફુદીનો, પામરોજા, લેમન ગ્રાસનો સમાવેશ થાય. ત્યારબાદ વાત કરીએ તો જીરું, વરિયાળી, ઈસબગુલના ઉત્પાદનમાં વિશ્વમાં ગુજરાત પ્રથમ સ્થાને છે. જીરું, વરિયાળી અને ઈસબગુલના ઉત્પાદનમાં વિશ્વની અંદર ગુજરાત રાજ્યનો પ્રથમ નંબર છે. આ ઉપરાંત જો વાત કરવી હોય તો ધાણા, મેથી, રાઈ, સવા, અજમાના ઉત્પાદન અને નિકાસમાં ભારત મોખરે છે. ધાણા, મેથી, રાઈ, સુવા જેને આપણે હવા તરીકે ઓળખીએ અને અજમાના ઉત્પાદન નિકાસમાં ભારત મોખરે છે. ભારતના કાળા મરી, તજ, લવિંગ વગેરેની માંગ દેશ વિદેશમાં ખૂબ જ રહે છે. ભારતના કાળા મરી, તજ, લવિંગ વગેરેની માંગ દેશ વિદેશમાં ખૂબ જ રહે છે. આમ વિશ્વમાં કુલ મસાલાના ઉત્પાદનમાં ભારતનો હિસ્સો 35% જેટલો છે. તો વિશ્વમાં કુલ મસાલાના ઉત્પાદનમાં ભારતનો હિસ્સો લગભગ 35% જેટલો છે. ફરી એક વખત જોઈ લઈએ ઔષધીય અને મસાલા પાક. ગુજરાતમાં ઔષધીય પાકમાં અશ્વગંધા, તુલસી, કરિયાતું, ગુગળ, મીંઢી આવળ, સફેદ મુસળી, મધુનાશિની, અશોક, ગરમર, ગળો, લીંડી પીપર, કુંવરપાઠું વગેરે જોવા મળે છે. સુગંધિત પાકોમાં મેન્થોલ, ફુદીનો, પામરોજા અને લેમન ગ્રાસનો સમાવેશ થાય છે. જીરું, વરિયાળી, ઈસબગુલના ઉત્પાદનમાં વિશ્વમાં ગુજરાત પ્રથમ સ્થાને. ધાણા, મેથી, રાઈ, સુવા, અજમાના ઉત્પાદન નિકાસમાં ભારત મોખરે. ભારતના કાળા મરી, તજ, લવિંગ વગેરેની માંગ દેશ વિદેશમાં ખૂબ રહે. કુલ મસાલા પાકના ઉત્પાદનમાં ભારતનો હિસ્સો 35% જેટલો જોવા મળે છે.